Hi everyone, welcome back to my channel. Healthy નાસ્તો તો બધાને ખૂબ જ પ્રિય હોય છે. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે ખૂબ જ હેલ્ધી રેસીપી લઈને આવી છું. તો આ રેસીપી માટે આપણે બે વાટકી મગની દાળ લઈ લેવાની છે. તેને પાણીમાં ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખવાની છે. તો અહીં મેં મગની દાળને આ રીતે ઢાંકી દીધી છે અને ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખી છે. અને ત્યાર પછી આપણે મગની દાળ જોઈએ છીએ તો મગની દાળ આ રીતની થઈ જાય છે. તો મગની દાળનું મેં પાણી નિતારી લીધું છે અને તેને પાણીથી સરસ ધોઈ લીધી છે. ત્યાર પછી થોડું લસણ, આદું અને ત્રણ ચાર લીલા મરચાં લઈ લેવાના છે અને હવે આપણે તેને એકદમ ક્રશ કરી દેવાના છે. તો સૌપ્રથમ મિક્સર બાઉલમાં મગની દાળ એડ કરી દેવાની છે. થોડી મગની દાળ એડ કરીને એમાં લસણ અને લીલા મરચાં અને આદું એડ કરી દેવાના છે અને ત્યાર પછી ફરીથી મગની દાળ એમાં એડ કરી દેવાની છે. ત્યાર પછી તેને મિક્સરનું ઢાંકણું બંધ કરીને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો જ્યારે આપણે ખીરું ક્રશ કરીએ છીએ ત્યારે મિક્સર થોડીવાર ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું છે, જેથી કરી ખીરું ઉપર નીચે થાય અને એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય. જેટલું ખીરું એકદમ ઝીણું હશે તેટલી જ આપણી રેસીપી સરસ બનશે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણું ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તેને એક તપેલીમાં લઈ લેવાનું છે. તો વિડીયોમાં તમે જુઓ છો તેટલું જ ખીરું એકદમ પતલું રાખવાનું છે. બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતનું આપણે માપસર ખીરું પતલું રાખવાનું છે. તો હવે આપણે નોનસ્ટિક પેનને ગરમ કરવા રાખી દીધી છે. નોનસ્ટિક પેન થોડી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે ચમચ એકથી બે ચમચા જેટલું ખીરું લઈ લેવાનું છે અને આ રીતે તેને ગોળ શેપમાં સ્પ્રેડ કરી દેવાનું છે. જ્યારે આપણે ખીરું સ્પ્રેડ કરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે અને એક સાઈડ આપણે પુડલાને ધીમા જ ગેસે શેકી લેવાનો છે. ચારે બાજુથી એકદમ આ રીતે પતલી લેયર બનાવી દેવાની છે. ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા જ ગેસે પુડલાને શેકાવા દેવાનો છે. ત્યાર પછી ચારેય બાજુ થોડું થોડું તેલ આ રીતે લગાવી દેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી કે બટર પણ લઈ શકો છો, પણ અહીં મેં તેલ લીધું છે. આ રીતે ચારે બાજુ તેલ લગાવીને પછી પુડલાને બીજી સાઈડ ફેરવી લેવાનો છે. પહેલાં આપણે તાવેતાથી એક સાઈડ જોઈ લેવાનો છે કે પુડલો સરસ રીતે શેકાયો છે કે નહીં. પછી ચારે બાજુ આ રીતે પુડલો શેકાઈ જાય ત્યાર પછી જ તેને બીજી સાઈડ ફેરવી લેવાનો છે.
બીજી સાઈડ જ્યારે આપણે પુડલો ફેરવીએ છીએ ત્યારે ગેસ મીડિયમ રાખી દેવાનો છે અને પુડલાને સરસ રીતે શેકી દેવાનો છે. સવારમાં જ્યારે નાસ્તામાં આ પુડલા હોય છે તો નાસ્તામાં ખૂબ જ મજા આવી જાય છે. આ પુડલા એકદમ સરળ રીતે તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ હેલ્ધી પુડલાનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. આ પુડલા તમે ચા સાથે પણ લઈ શકો છો. અહીં મેં આ પુડલા લસણની ચટણી, સોસ અને શેજવાન ચટણી સાથે સર્વ કરી દીધા છે. તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને શેર અવશ્યથી કરજો.